હાય રે ભાજપ, હાય રે ભાજપ, ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ.
તેરી તાનાશાહી
નહીં ચલેગી, નહીં ચલેગી.
ભાજપ તેરી તાનાશાહી
નહીં ચલેગી. હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ,
હાય રે ભાજપ, ભાજપ તેરી તાનાશાહી
હાય નહીં ચલેગી, નહીં ચલેગી.
સાહેબ, Viramgam શહેરના પ્રશ્ન છે ગટરના ને બધા.
અને સાહેબ, છેલ્લા ઘણા સમયથી ભ્રષ્ટાચારની પણ એ બધી વિગતો બહાર આવે છે. અમારા જગ્યાએ હવે તો ધારાસભ્ય સાથે બોલવા મળ્યા, વિપક્ષના નેતા, ભાજપના નેતાઓ પણ આ પ્રકારના આક્ષેપો કર્યા છે. ત્યારે રાજ્ય સરકાર આની કમિટીની નિમણૂક કરે અને એની જે વિસ્તારની જે તપાસ સમિતિ રચના કરી, એનો વિકાસ જે તપાસ કરી અને યોગ્ય ન્યાય આપવા માટેનો પણ પ્રયત્ન કરે લોકોને, એ માટે આવેદનપત્ર આપવા આવ્યા છે.
બરાબર. એરિયામાં કોઈ પણ નાગરિક ચાલવા નીકળે, ગટરનો એને પાણી મળે, મળે ને મળે.
મળે ને, નકર રબડું જ મળે.
એટલે સાહેબ, આમાં ત્વરિત નિર્ણય લેવાય એ જોજો.
Viramgam વિધાનસભા વિસ્તારમાં, ખાસ કરીને વિરમગામની પ્રોપર વિસ્તારમાં જે પ્રશ્નો ઉપસ્થિત થયા છે, એના અનુસંધાને આજે કોંગ્રેસ પરિવારના તમામ સભ્યો એકત્રિત થઈને એ બાબતે આજે આવેદનપત્ર પ્રાંત સાહેબ અધિકારીને આપવામાં અમે આવ્યું. ખાસ કરીને Viramgam વિધાનસભાના પ્રોપર વિસ્તારમાં ગટરના પ્રશ્નો હોય, પીવાના પાણીના પ્રશ્નો હોય, એટલો ત્રાહિમામ પ્રકારે અને ભ્રષ્ટાચાર સિવાય બીજું કંઈ આ વિસ્તારની અંદર થયું નથી. હવે તો જનતા બોલતીની જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક નેતાઓ પણ ભ્રષ્ટાચાર બાબતે આક્ષેપો કરતા થયા છે. અમે આજે પ્રાંત સાહેબને મળીને એ બાબતમાં રજૂઆત કરવામાં આવી કે સ્થાનિક લેવલે ઉચ્ચ સ્તરીય બેઠકની કે કમિટીની રચના કરવામાં આવે, વિજિલન્સ તપાસ સોંપવામાં આવે અને આ વિજિલન્સ તપાસ દ્વારા Viramgam પ્રોપર શહેરમાં જે જનતા હેરાન પરેશાન થઈ રહી છે અને સ્થાનિક નેતા વરુણ પટેલે પણ 45 કરોડની આ ભ્રષ્ટાચાર બાબતમાં રજૂઆત કરી છે. ત્યારે મારે આજે કોંગ્રેસ પરિવાર તરફથી ઉચ્ચસ્તરીય માનનીય મુખ્યમંત્રીને પણ વિનંતી છે કે એની તપાસ કરો તમે અને આ વિસ્તારની અંદર શું ચાલી રહ્યું છે એની તપાસ કરવી જોઈએ. એના ખાસ વિષય અમારે એ પણ ખાસ આજના તબક્કે કહેવાની વાત છે કે માન્ય અહીંના લોકલ ધારાસભ્યશ્રી જ્યારે વાત કરતા હોય કે છેલ્લા 7 મહિના પહેલાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ ભૂમિપૂજન કર્યું હોય, એનું કામ એક ટકો પણ ના થયું હોય, ત્યારે આ વિસ્તારમાં ત્યાં સરકારને કેટલી દુર્લક્ષતા છે એ જોવાનું રહ્યું છે અને જે બાબતે આજે અમે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે.